ઘોડદોડ રોડ ખાતે આવેલ સ્પાઇનેક્સ ગ્લોબલ દ્વારા વર્લ્ડ ફિઝિયોથેરાપી ડેની ઉજવણીના ભાગરૂપે ડોક્ટર નીરજ ભણસાલી અને ડોક્ટર તોરલ ભણસાલી દ્વારા ફિઝિયો પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માત્ર એક મેળાપ ન હતો, પણ સ્પાઇનેક્સ ગ્લોબલ પરિવાર વચ્ચેનું જોડાણ અને સંવાદની ઉજવણી હતી. મજેદાર ઓક્શન હાઉસીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતાઓને નકલી કેશથી ગિફ્ટ્સ આપવામાં આવી હતી અને મનને ગમી જાય એવા મજેદાર પ્રશ્નો દરેક પળને ખુશીથી ભરી દીધું હતું. આ પર્વે બતાવ્યું કે ફિઝિયોથેરાપિસ્ટ સાથે મળી ત્યારે સાચો ઉત્સવ સર્જાય છે. આ સાથે ડોક્ટર નીરજ ભણસાલીએ જણાવ્યું હતું કે ઓક્શન હાઉસી સાથે સાથે ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરોએ પોતાની ફિઝિકલ એબિલિટી અને પોતાની બિઝનેસ સ્કિલ સાથે પેશન્ટ અને ડોક્ટરો વચ્ચે કમ્યુનિકેશન સ્કિલનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. આ વર્લ્ડ ફિઝિયોથેરાપી ડેમાં 86થી વધારે ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરો ભેગા થઈને વર્લ્ડ ફિઝિયોથેરાપી ડેની ઉજવણી કરી હતી. આ દિવસ દરમિયાન ફિઝિયોથેરાપિસ્ટ અને તેઓ જે સેવાઓ આપે છે તેને સામાજિક કાર્ય તરીકે બિરદાવવામાં આવી છે. દર્દીઓ અને તંદુરસ્ત લોકોમાં મૂળભૂતથી જટિલ શારીરિક તકલીફ ધરાવતા લોકોને મદદ કરે છે. વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ દરેક વ્યક્તિ રોજિંદા જીવનમાં શક્ય તેટલી સ્વતંત્ર રીતે કાર્ય કરવાની ક્ષમતાને મહત્વ આપે છે. આ સાથે સ્પાઇનેક્સ ગ્લોબલ દ્વારા વર્લ્ડ ફિઝિયોથેરાપી ડેની ઉજવણી કરવામાં આવી હતી.
હાય, આજે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે છે. છેલ્લા 27 વર્ષથી સ્પાઇનેક્સ ગ્લોબલ એ ફિઝિયોથેરાપીની સર્વિસ સમાજને પ્રોવાઈડ કરી રહ્યું છે અને અમને ખૂબ જ આનંદ છે કે સમાજમાં આ ફિઝિયોથેરાપીની પ્રેક્ટિસ વધતી જાય છે, અવેરનેસ વધતી જાય છે, લોકોને લાભ થતો જાય છે અને દુઃખ દર્દથી અમે મુક્ત કરી શકીએ છીએ.
નીરજભાઈ, છેલ્લા 27 વર્ષોથી આપ આ સ્પાઇનેક્સ સાથે સંકળાયેલા છો. આપ આજે જ્યારે ફિઝિયોથેરાપી ડે છે, કેવી લાગણી અનુભવો છો અને કયા પ્રકારના પેશન્ટો ખાસ કરીને તમારે ત્યાં આવતા હોય છે તે વિશે કહો.
ફિઝિયોથેરાપી એક એવું પ્રોફેશન છે કે જેમાં કોઈપણ જાતની દવા કે ઓપરેશન વગર લોકોને સારું કરવામાં આવતું હોય છે અને સમાજમાં લોકોને આવી જ સારવારની બહુ જ જરૂર છે અને લોકો ઈચ્છતા હોય છે. અને જ્યારે એક ક્વોલિટી સારવાર અમે પ્રોવાઈડ કરી શકીએ છીએ અમારી 60 ડૉક્ટરની ટીમની મદદથી, તો સમાજમાં ખૂબ જ ઉપયોગી કાર્ય થાય છે. એનો ખૂબ જ આનંદ છે અને આખી દુનિયા આજે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે સેલિબ્રેટ કરે છે એ બહુ મોટી વાત છે. સમાજમાં અવેરનેસ માટે પણ અને અમારા પ્રોફેશનને આગળ લઈ જવા માટે પણ આ બહુ અગત્યનું છે.
ખાસ કરીને કયા પ્રકારની સમસ્યાઓ લોકો લઈને આવતા હોય છે અને આપણે એને કેવી રીતે દૂર કરતા હોઈએ છીએ?
મોટાભાગે અમારી પાસે જે કેસીસ આવે છે તેમાં ખાસ કરીને જે સાંધાને લગતી તકલીફો છે, પેઇન્સ છે, મસલ્સના દુખાવા છે કે આ આર્થરાઇટિસ છે, કમરના પ્રોબ્લેમ છે, જેમાં ઘણા બધાએ ઓપરેશન સજેસ્ટ કર્યું હોય તેવા ઓપરેશનથી અમે બચાવી શકતા હોઈએ છીએ. ઘૂંટણના ઓપરેશન સજેસ્ટ કર્યા હોય અથવા ઓપરેશન પછી ફેલ્યોર થયા હોય તેવા પણ ઘણા બધા કેસીસ અમે સારા કરીએ છીએ. એ ઉપરાંત ન્યુરોલોજિકલ કન્ડિશન છે, લકવા છે, પાર્કિન્સોનિઝમ છે, નાના છોકરાઓના સીપી ચાઇલ્ડના પ્રોબ્લેમ્સ છે. એ ઉપરાંત લંગ્સ અને હાર્ટને લગતા પ્રોબ્લેમ્સ છે, જેમાં હાર્ટની કેપેસિટી ઓછી થઈ ગઈ છે કે લંગ કેપેસિટી ઓછી છે, સ્પોર્ટ્સ ઇન્જરી છે, આવા અનેક પ્રકારના કેસીસ અમે ટ્રીટ કરતા હોઈએ છીએ.